22મી જુલાઈ 1947ના દિવસે બંધારણ સભા દ્વારા વર્તમાન તિરંગાના આકાર અને પ્રકાર નિશ્ચિત કરાયો હતો. દેશ આઝાદ થયા બાદ બંધારણીય સભામાં પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ 22 મે 1947માં વર્તમાન તિરંગાને રાષ્ટ્રધ્વજ જાહેર કર્યો હતો. તિરંગામાં ઉપર કેસરી, મધ્યમાં સફેદ અને નીચે લીલો તેમજ મધ્યમાં સફેદ રંગમાં ભૂરા રંગનું 24 આરાનું અશોક ચક્ર છે, જે કાયદો અને ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે. ભારતના રાષ્ટ્રધ્વજમાં આઝાદી જંગના સમયથી અત્યાર સુધીમાં ઘણા ફેરફાર કરાયા છે, પરંતુ તે બધા ફેરફાર સ્વતંત્રતા પૂર્વેના છે. ભારતના રાષ્ટ્રધ્વજનો ઇતિહાસ આઝાદી પહેલાથી જોવા મળે છે. 1904થી 1906 દરમિયાન ભારતનો પહેલો રાષ્ટ્રીય ધ્વજ બનાવવામાં આવ્યો હતો, જે ધ્વજને સ્વામી વિવેકાનંદની આઈરિશ ભક્ત ભગિની નિવેદિતાએ બનાવ્યો હતો, જેમાં લાલ અને પીળા રંગના પટ્ટા સાથે બંગાળીમાં વંદે માતરમ લખેલું હતું, તેમજ વ્રજ, ઇન્દ્ર અને કમળ દર્શાવાયા હતા. આ બાદ 1907માં મેડમ કામાએ પેરિસમાં ફરકાવેલ ધ્વજ આવે છે, જેમાં ઉપરના ભાગે કમળ અને તારાનું ચિત્રણ પણ જોવા મળતું હતું. 1917માં ધ્વજમાં ઘણા ફેરફાર જોવા મળ્યા. ડોક્ટર એની બેસન્ટ અને લોકમાન્ય તિલકે ફરકાવેલ આ ધ્વજમાં પાંચ લાલ અને ચાર લીલી રેખાઓ સાથે ઉપરના ભાગે એકતાના ચિહ્નરૂપી યુનિયન જેક પણ હતું. 1921માં બેજવાડા ખાતે મળેલ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીમાં આંધ્રના કેટલાક યુવકો બનાવીને એક ધ્વજ ગાંધીજીને આપ્યો હતો, જેમાં લાલ અને લીલા બે રંગ હતા, જેની મધ્યમાં ચક્ર સામેલ કરવાનું ગાંધીજીએ કહ્યું. તે ચોથો ધ્વજ હતો. 1931માં તિરંગાને રાષ્ટ્રધ્વજ માનવા માટે કાયદો પસાર થયો, જેની મધ્યમાં ગાંધીજીનો ચરખો હતો. 22મી જુલાઈ 1947માં બંધારણીય સભાએ આ ધ્વજને રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર્યો. તેના રંગ ત્રિરંગાના રાખ્યા, પરંતુ મધ્યમાં ચરખાની જગ્યાએ અશોક ચક્ર મૂકવામાં આવ્યું અને ત્યારથી લઈને આજ દિન સુધી તિરંગામાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી અને આજે તે દેશની આન બાન અને શાનના પ્રતીકરૂપે તિરંગો જોવા મળે છે.